રામ રામ સીતારામ બધા મિત્રોને. તો વાગી ગયા અત્યારે 3:45 ને આપણે ઘરેથી આવી ગયા ને ડુંગળી આપણે ગાડીમાં ભરી નાખીએ તો કમ્પ્લીટ અત્યારે, કેમ કે આપણે સાંજે ભરી નહોતી એટલે અત્યારે આપણે ભરી નાખી. અને જવાનું અત્યારે ભુજ માર્કેટમાં ફગાવવા. તો હલો, પહેલાં આપણે ડુંગળી ફગવી આવી, પછી વળી આજે વળી પારા બારા નાખવા, એ વળી આવીને આપણે પારા નાખી લઈએ, કેમ કે રાયડો કરવો પડશે. અને અત્યારે હવારમાં જો ઠંડીનો ચમકારો થોડો થોડો ચાલુ થઈ ગયો હોય એટલે રૂમાલ અત્યારે લઈ આવવો પડે ખાસ. અને બ્રિજેશભાઈ તો આપણે લગભગ સાલબાલ ઓઢીને આવ્યા જો.
ખાતી ઓઢીએ.
ખાતી ઓઢી જો.
ટાટ પડે ને.
ઠંડી પડે એમ કે હવે દિવાળી આવે એટલે થોડીક ઠંડીનો ચમકારો આવી જાય. જો આ બધી ભરી નાખી કમ્પ્લીટ. આજે 16 દાગીના છે. હાલો, તો ગાડી ચાલુ કરી નાખી, કાચ સાફ કરી નાખ્યો.
મિત્રો, આપણે ભુજ પહોંચી આવ્યા. આપણે હવે ઉમાજીને શૂટ કરશું થોડું. હવે તો પહોંચવા આવ્યા.
હાલો ભાઈ, ટમાટાના બોક્સ 50 રૂપિયા વેચે, દેશી હોય તો 20 રૂપિયા. સુરેશભાઈની ચાય આવી ગઈ ભાઈ. હાલો ભાઈ, ચાયની ચુસ્કી મારી.
એક અડધી. હાલો, સુરેશભાઈની ચાય પીવા.
ચાયની ચુસ્કી મારો ભાઈ. સુરેશભાઈની ચા વગર હાલે નહીં એમ. બીજી ફેરે પી નાખી.
કેટલી વાર થઈ ગયા નક્કી ના હોય પાસે.
ચાર વાર, <laughs> ચાર ફેરા પીવાય ને સુરેશભાઈ ચાય હવારમાં.
અને ઘરે જઈને પાંચમી વાર.
હા.
આપણે યો ચાય અહીંયા રાખીએ.
આમાં શું ટમાટર?
એમાં ટમાટર. હેલો, ટમાટરના બોક્સ ભરેલા હે.
ટમાટરની જ માં મરી રહી છે.
50 રૂપિયા બોક્સ જાય આખું.
તો મિત્રો, વાગી ગયા અત્યારે 8 ને આપણે ડુંગળી ફગાવીને માર્કેટમાંથી આવી ગયા ઘરે. આપણે રાયડાના પારા નાખવાનું ચાલુ કરી દીધું હોય, થોડાક નાખ્યા આપે. જો અહીંયા પારા નાખવાનું પણ આપણે ચાલુ કરી નાખ્યું, પણ અહીંયા પાછળ એક આપણો બ્રિજેશ ઊભે તો થોડા ખાડા જો રહી જાય સાઈડમાં પતરાના. તો આપણે વળી ક્રિયાને ફોન કરીને ક્રિયાને કીધું કે તું આવ પાછળ ઊભ. તો હવે અત્યારે બે બેન ભાઈ ઊભા રહ્યા. એ આટલા પારા વિદિત એકલો ઊભો હતો આ પારેથી હજી, અને આપણા આ પારેથી જો બે બેન ભાઈ ઊભા રહ્યા. હવે કે ક્લિયર થઈ ગયા કે ખાડા તો પૂરા પૂરાઈ ગયા ખાડા, હવે ઓછા રહે ખાડા, હવે એટલા ખાડા નથી રહેતા. જો આમાં તો ખાડા ઓછા રહે, સાઈડમાં પતરેના ખાડા દટાઈ જાય. ખાડા ઓછા રહે તો મતલબ સાઈડમાં રાયડો ઓછો જાય. આપણે વાવેતર કરવાનું રાયડાનું આમાં હવે આજકાલમાં છાંટી દેવાનું હોય. તો ક્રિયાને કીધું આવો, તો ક્રિયા અત્યારે બે બેન ભાઈ પાછળ ઊભે અમારમાં થયો. થોડોક વજન વધી જાય ને તો વાંધો ના આવે.
એક સાઈડ ખાડો રહે ને એક સાઈડ ઊંચા.
હા, એક સાઈડ ખાડો રહી જાય ક્રિયા એમ કે. પેલા આપણે વિદિતભાઈ એકલા હતા, પણ એકલા ખાડો જરાક વધારે રહી જતો હતો, એટલે બે બેન ભાઈને કીધું. હાલો ચાલુ કરીએ.
તો મિત્રો, જો આપણા પારા રખાઈને કમ્પ્લીટ થઈ ગયા હે અને ચાય આપે પી લીધી હે. અને હવે આપે એને બાજરો હે એને પકતો કરવાનો હોય, પાથરવાનો હોય. એટલે જો અહીંયા જે ઢગલો હતો એ હવે આપે આ બાજુ બીજો પાલ પાથરી અને અહીંયા રાખી, કેમ કે આટલા દિવસ તો મગફળી હતી એટલે લાંબો આમ પાથરાણો નહોતો. અને જો હમણાં તો આટલા દિવસ આપણી મગફળી અહીંયા પડી હતી એટલે પખતો થયો નહોતો બાજરો. એટલે હવે કાલ જો મગફળી ઉપડી ગઈ, એટલે હવે આજે આપણે બાજરાને બધો પખતો કરી રાખી બીજો પાલ પાથરીને. એટલે જો આવી રીતના હુકાઈ જાય, નકા અંદર હે ને બધો નીલો નીલો જ પડ્યો હશે, બારે બારેથી ખાલી સુકાય, અંદર એવો ને એવો પડ્યો હોય.
દંડો લાગશે.
એટલે જો આપણે હવે અહીંયાથી લઈ અને થોડોક એવો હશે તો ઉમાં પકતો કરી રાખશું, પાથરી રાખશું અને અડધો આપણે અહીંયા રાખી દઈ તો સુકાઈ જાય, નકા તો સુકાશે નહીં, આમને ઢગલો પડ્યો હશે તો એવો ને એવો પડ્યો હશે અંદર નીલો નીલો જ. અને જો વિધિ તમે ભરે હે કેદી ભરાઈ રહે હારી.
એની રીતે ભરશે ભાઈ, બસ બસ.
તરફાર બાસુ ને તો મને શું ખબર કે શું. જો હજી તો આ બે ત્રણ પારીઓ જ પગથી કીધું, કેમ કે પેલે આપણા પારા રાખવાના ચાલુ હતા ને એટલે એમાં વાર લાગી ગઈ. 10, 10:15 તો એમાં થઈ ગયા હતા. પછી ચાય પી અને ડાયરેક્ટ હવે બાજરો અને અહીંયા પાલ પાથરીને વળી પકતો કરી રાખી બાજરો. અને આપણી ઇન્સ્ટાગ્રામ આઈડી અને ફેસબુક પેજને ફોલો કરી રાખજો અને ચેનલમાં પહેલી વાર આવ્યો હોય સબસ્ક્રાઈબ પણ કરી રાખજો. એ ખાસ કરજો, ભૂલતા નહીં સબસ્ક્રાઈબ કરવાનું.
તું છલા તલતા પપ્પા ભરતા બાપ દીકરી ખલોતા.
મા દીકરી
ખલોતા.
એ તો આમ કરીને ઊભો હોય, કઈ નક્કી નથી લાગતું.
થોડા થોડા ભરતા હતા, મા દીકરો ખલોતા હે.
અરે આ ખાલી હાલ થોડા થોડા એના જેટલા ભરાય એટલે હવે ખાલી તરફાર પાથરી તો વધે.
હા, માથે ખબર તો બાજરા દાણા પકડી.
તો મિત્રો, અત્યારે વાગી ગયા 3:30 અને જો આપણને છાંટવાની ડુંગળીમાં દવા, એટલે જો પપ્પા અને માં ડુંગળીમાં દવા છાંટે. દવા આપણી ખડની દવા હે, કેમ કે ખડ વધારે થઈ ગયું એટલે દવા છાંટી રાખીએ તો થોડુંક બળી જાય. એટલે જો દવા છાંટવાનું કામ ચાલુ હે. આપણા જે પાછળથી જે ડુંગળી ચોપીએ એમાં દવા છાંટવાની હે. કઈ દવા હે પપ્પા?
ડકેલ, ડકેલ, અદામાની ડકેલ.
ડકેલ, ડકેલ.
હર્બીસાઇડ.
હર્બીસાઇડ, હર્બીસાઇડ ડકેલ.
ખડની, મતલબ ખડ બારવાની.
ખડની હે, ખડ બારવાની હે.
એને અને આ પાસે જો લાઈન લેવી પડશે, આવડી હવે નહીં હાલે.
હાલો આપણે.
કેટલું હતું નાખ્યું?
હજી તો હતું.
આવી જશે એટલું?
હો, આવી જશે, આવી જશે આરામથી. હજી તો 8-10 ડોલે જેટલું હતું.
તો મિત્રો, અત્યારે આપણને જવાનું હોય ભુજ, કેમ કે આપણે જો ડુંગળીના બાચકા ભરાઈ ગયા એટલે એ ફગવા જવાના હે માર્કેટમાં, અને વિદિતભાઈના ફટાકડા લેવા જવાના હે ભેગા ભેગા, વિદિતભાઈ માટે ફટાકડા લેવા.
વિદિતભાઈના ફટાકડા આવ્યા નહીં, થઈ ગયો લેટ.
હા
તો મારું કામની કે ખેંચો ખેંચ એવી કે શું કરવું ને શું અત્યારે ન કરવું. કે હાલો અત્યારે 8 વાગ્યા, ડુંગળી આપે 6:30 થયા, તો ડુંગળી પર ફગવી આવીને કે ફટાકડા લઈ આવી.
હા, 6:30 થયા આજે, આજે 6:30 થયા. હા,
થોડા ઘણા લેવા આવે તું 200 પૈસા હાલશે ને, 200 પૈસા જ લેવા બસ.
થોડા એટલે, હા, એટલા જ લેવાય ખાલી.
આપણે સવારમાં જાય, પણ આજ અત્યારે કે હું ફગવી આવી એને હવે અત્યારે
ડુંગળીને ભેગે ભેગે અમે ધક્કો પડે,
આપણે રાતના ઉજાગરા ઘણા થઈ ગયા. રોજ સવારના 3 વાગે જવું પડે ને.
જવું પડે. આ
આજે હવે માથું થોડુંક વધારે થઈ ગયું, એવું ભારી થઈ ગયું. કેમ કે 2:30 વાગે ઉઠવું જ પડે, નકર પછી હોઈ જાવ તો તે નીંદર ના આવે, ઉડે નહીં. એટલે 2:30 વાગે ઉઠવું પડે, 3:15 થાય એટલે નીકળી જાય 4 વાગે માર્કેટમાં.
અને ત્રણ,
3:45, 3:30 જ કા 3:30 પહોંચી જાય.
20 મિનિટ થાય.
તે હજી તો વાડી આવે થોડીક વાર બેસીએ ને વાળી કાચ સાફ કરીએ.
હા, અને વિદિતભાઈ તો ભેગો ભેગો હોય જઈ જાય.
અમે ને બાપ દીકરાને ખપે પાસે ફેરવું જ આવે, એકને મજા ના આવે.
હા, મજા આવે કા. પેલા આપણે જાતા, એમ તો પેલા જાતો.
એને 2 વાર થઈ ગયા.
હા, 2-3 વર્ષથી ભેગો ને ભેગો જાય.
અને અને ઉવર આપે આપણા અરવિંદભાઈની ગાડી આવતી રોજ આજે એમાં મૂકી દેતા.
હા,
હજી પાસે મૂકી દેશો તો મજા આવશે, તો જાશું આપે.
પાછે વળી એમાં
એમ થાય કે હવે થાકી જાય, કામ અત્યારે ઘણું હોય વાડીમાં.
એ મૂકી દેશે એના ભેગે.
એની ગાડી અમને ભુજ જશે એટલે એમાં મૂકી દેશું બાચકા.
હા, હાલો, હવે હાઈવે આવી ગયો.
હાઈવે આવી ગયો આપણો. અરવિંદભાઈને યાદ કરીને અરવિંદભાઈ આવ્યા.
હા, હાલો હાલો, હવે આપણે મળીએ ભુજ જઈને. જો મિત્રો, ટ્રેન જાય રહી, હવે નથી દેખાતી. પુલ ઉપરથી નીચે ઉતરી ગયા. પુલ ઉપર હતા ને ત્યાં સુધી દેખાતી હતી.
તને આગળ નાખી દઈએ
થઈ ગયા છે, પછી તો નહીં.
અમે, તને રોજ આગળ આગળ નાખી દઈએ.
પેલા સેમ્પલ તો રહી ગયા તો આનો વાંધો, એનો વાંધો.
હે
ડુંગળી.
માર્કો વીઆરસી.
હા.
પીછે.
ઈ દે વીઆરએસ.
15.
15 છે. હા.
ક્યાં કને ફોડવાનો આવતો?
જો
અરે યાર, આ ઘર કે છોરો છે, આજે કે છોકરાની ઈચ્છા નથી. આજે તો કાકાના ઘરે થોડાક લઈ ફટાકડા યાર.
ભાઈ. ગઈ સાલ તો બને એક આપણે એક આઈટમ ભૂલી ગયા હતા આપણે.
હા, તારે હતો ગો ને હજી.
ખબર એક આઈટમ કઈ હતી?
આમાં કયો કીધો ને?
એક ઓછી આવી હતી.
વજન વાળો સોની કંપની નો દેજે સારો.
કાંઈ આવ્યો જ નહીં અંદર.
આ સારો હોય તો આ બધે બાકી વજન વાળો કોઈક દે, નંબર વાંધો નથી.
સપમાં આવ્યો તો રાખેલ નતો. હવે પછી અમે ક્યાં જાવ, હાલે નહીં.
કેટલા 25 વાળો હે?
બાબુ જનતા લોકો.
આમ કરતા જરા, એટલે આ હલકો નથી માં 25 હે.
હા, એ લઈ.
આ 50, હા બરાબર હે.
આ એક જ પેકેટ લેવું?
આ 50.
આ એક જ લેવું?
મરચીના બે.
50માં તો બીજા ઘણા ઓપ્શન છે, 25 નો છે આ. થોડોક 50-100 રૂપિયા મોંઘો પડે પણ આ વસ્તુ સારી.
આમાં
આ રાખ, આ રાખ, 25 રાખ.
હા.
આ રહ્યો જો ઓટી 25, 300 રૂપિયા મારે ખાલી. મારે કાંઈ મતલબ નથી લઈ.
બીજો કયો એક મને 50
50માં વજન વાળો કાઢશો.
તમે લઈ લે એકાદ.
આ કેવું છે?
ના ના, સિંગલ સિંગલ.
50 ના ભાવ જોતા 100 ના ભાવ.
ડબલ વાળા ખાલી ચાંદુ.
ખબર લાગે કે ફૂટી હતી ભાઈ.
આમ બતાડો.
પંજા નીચે હેપી હેપી પંજા કેટલા?
ઈ હતા ઈ આઈટમ ઓલ.
તો મિત્રો, ટ્રેન જાય અત્યારે. આપણે પાછા આવતા હતા ભુજથી, રિટર્ન આવતા હતા. આ જો ટ્રેન જાય.
અને જો આપણે આટલી શોપિંગ કીધી છે. આ બાજુ હે અને હજી અડધો આ બાજુ હે.
અડધું આ બાજુ પડ્યું હોય.
હા. હજી હવે એક જબલા અંદર હે અને આ બાજુ હે. આપણે હજી ગયા એ મોડા હતા, કાકા તા સવારમાં જઈ, પણ આજે કામ હતું એટલે આપણે મોડા મોડે ગયા હતા. પછી ભેગે ભેગે ડુંગળી બજારમાં ફગવી આવ્યા, માર્કેટમાં, બજારની માર્કેટમાં, અને ભેગે ભેગે વિધિના ફટાકડા લેવાના હતા અને એ બધું કામ બતાવી આવ્યા.
અને
જો હવે રિટર્ન થઈ ગયા.
અને આજની ડુંગળીનો મિત્રો ભાવ હતો, આપણે હવારના ભાવ કહેતા ભૂલી ગયા અહીં, 30 રૂપિયા ને 35 રૂપિયા. અડધી ડુંગળી 35 રૂપિયા વેચાણી હતી અને અડધી ડુંગળી 30 રૂપિયા વેચાણી હતી. તો એ પ્રમાણનો આજનો ભાવ હતો. આપણે વિડીયો કાયમ જોતા રહેજો એટલે તમને માર્કેટની ખબર પડી જશે. બધેથી ઊંચામાં ઊંચી બજાર આજે એને મરચીની હતી 80 રૂપિયા કિલો, 80 રૂપિયા કિલો ઊંચામાં ઊંચી બજાર.
કિલો.
આજે ને 2 દિવસ ત્યાં બજાર વધી છે.
અને નીચામાં નીચી ટમાટેની.
ના, ટમાટા જો દેશી હોય તો 30 રૂપિયા હતા, દેશીના 30 રૂપિયા. બાકી બહારના આવે રહ્યા એ તો 50 રૂપિયાના બોક્સ વેચતા હતા હવારના. તમે આપણે જોયું હશે આગળ વિડીયોમાં હવારના, એ તો 50 રૂપિયાના બોક્સ જતો હતો. બાકી મરચાની હમણાં 2-3 દિવસ કોઈ મિત્રના મરચા હોય તો 4-5 દિવસ જેવું ચાનસ છે, પહોંચાડી દેજો.
અને મિત્રો, ઘણી જગ્યાએ આજે દિવાળીએ, તો દિવાળીની હાર્દિક શુભેચ્છાઓ.
આપણો બ્લોગ ભલે થોડોક મોડો આવશે, તમને બેકથી પાછળ જ આવશે.
આપણે ઉમાં તો કાલે ગામમાં, પણ માધાપરમાં ઘણી જગ્યાએ આજે.
આપણો બ્લોગ થોડોક મોડો આવશે એટલે હલાવી લેવું મિત્રો, એડજસ્ટ કરી લેવું, કેમ કે બધું કામવાળું અને બધું બ્લોગિંગ વાળું અને સેટ નથી થતું ને, એટલે બ્લોગ આપણે ને પાછળ થોડોક રહી જાય કામ આપણું. ચાલો મળશો ઘરે ડાયરેક્ટ.